ભાવનગરમાં ગુજરાતનું પ્રથમ ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરતા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા. ભારતમાં 81 કરોડ લોકોને લક્ષિત જાહેર વિતરણ વ્યવસ્થા આવરી લેવામાં આવ્યા, જેમાં લાભાર્થી પોતાની બાયોમેટ્રિક ખરાઈ બાદ પોઈન્ટ ઓફ સેલ ડિવાઇસ ધરાવતી 5 લાખ વ્યાજબી ભાવની રાહત દરે અનાજ મેળવી શકે છે. જેમાં છેવાડાના લાભાર્થીઓને કાર્યક્ષમ અને અસરકારક અનાજનું વિતરણ સુનિશ્ચિત કરી શકે તે માટે world food programme A Food and Public Distribution Department સાથે સંકલનમાં રહી ભારત સરકારે કલ્પના કરી, ડિઝાઇન કરી ગ્રેઇન એટીએમ વિકસાવેલ છે, જે અન્નપૂર્તિના નામે ઓળખાય છે. લાભાર્થી આ જુદા જુદા અનાજવાળા એટીએમમાંથી પોતાની બાયોમેટ્રિક ઓળખ પ્રસ્થાપિત કરી તેઓને મળવાપાત્ર અનાજ પૂરતું અને ઝડપથી મેળવી શકે છે. આ મશીન માત્ર 40 સેકન્ડમાં 25 કિલોગ્રામ સુધી બે જાતના અનાજને 100% ચોકસાઈ સાથે પૂરું પાડે છે. આ એટીએમથી વજનમાં થતી ચોરી ઘટાડી અનાજના વિતરણમાં ચોકસાઈમાં વધારો થશે.
ભારત સરકાર શ્રી સ્માર્ટ FPS model project અંતર્ગત આજે ભાવનગર શહેર કરચલિયાપરા ખાતે અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે ખાસ દિવસ છે. માનનીય વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનો જન્મદિવસ છે, ત્યારે અમે સૌ નરેન્દ્રભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમનું સદાય સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે અને અવિરત ગતિથી પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતનો આ પ્રથમ ગ્રેઇન એટીએમનો પ્રોજેક્ટ છે. રાજ્ય સરકારના મંત્રી શ્રી, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર અમારી વચ્ચે ઉપસ્થિત છે. અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, ધારાસભ્યશ્રીઓ, અમારા અધ્યક્ષ, સૌ કાર્યકર્તાઓ, આ વિસ્તારના નગરસેવકો સૌ ઉપસ્થિત છે. આ એટીએમથી લોકોને ગમે તે સમયે પોતાના સમયે એમને આ અનાજ મળવાનું છે. પહેલાં એમને દાડી પાડી અને રેશન લેવા માટે જવું પડતું હતું. આજે આ ગ્રેઇન એટીએમ છે, એના દ્વારા ગરીબ છેવાડાના લોકોને એની દાડી નહીં પાડવી પડે, પોતાના સમયે એ અનાજ લઈ શકશે. modi સાહેબે હંમેશા ગરીબોની ચિંતા કરી છે, છેવાડાના લોકોની ચિંતા કરી છે. ત્યારે અમને સૌને ગૌરવ છે કે નરેન્દ્રભાઈના જન્મદિવસે અમે અહીંયા ભાવનગરની અંદર જે પાયલોટ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ છે, એ અમે ભાવનગર કરચલિયાપરાની અંદર કરી રહ્યા છીએ. કરચલિયાપરા એક એવો વિસ્તાર છે, ખૂબ ગરીબ વિસ્તાર છે, એને અનુલક્ષીને પણ અમારા ભાવનગરની શહેરની ટીમે પણ આ વિસ્તારને પસંદ કરી અને અહીંયા ગ્રેઇન એટીએમ કર્યું છે. નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની સંકલ્પના સાથે હંમેશા લોકોની ચિંતા કરી, છેવાડાના લોકોની ચિંતા કરી અને સૌનો સાથ સૌના મંત્રને લઈ અને આ દેશની પ્રગતિ કરી છે, ત્યારે રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ જોડાય એવી હૃદયથી શુભેચ્છાઓ આપું છું. આ વિસ્તારના સૌ છેવાડાના લાભાર્થીઓને પણ આ એટીએમની સુવિધા પ્રાપ્ત થવાની છે, ત્યારે એમને પણ હું શુભકામનાઓ પાઠવું છું.
તો આજે આપણા સૌના લોકપ્રિય વિશ્વિક નેતા નરેન્દ્રભાઈ modi સાહેબનો જન્મદિવસ છે, એટલે એમને હું આજે આપણા બધાના વતીથી શુભેચ્છા પાઠવું છું. આજે આ bhavnagar ખાતે એટીએમ, જેમ પૈસા આપણે એટીએમમાંથી કાઢીએ છીએ એમ એટીએમમાં એક રૂપિયો ઓછો આવે નહીં એ રીતેની જે વ્યવસ્થા હોય છે, એ રીતે આ અનાજનું એટીએમ જ્યારે અહીંયા મૂકવામાં આવ્યું છે અને સૌપ્રથમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે અહીંયા આ કામગીરી થઈ છે, ત્યારે પહેલાં તો આપણા દેશના અન્ન નાગરિક પુરવઠાના રાજ્યકક્ષાના મંત્રી બેન નીમુબેન બામણિયાને અભિનંદન આપું છું કે એમના મત વિસ્તારમાં ગુજરાતની અંદર આ પહેલું પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે. આ એટીએમથી સામાન્ય નબળા વર્ગના લોકોને જે અગાઉ નાની મોટી ફરિયાદો આવતી હતી કે વધારે મળે છે, ઓછું મળે છે, નથી મળતું, આવું જે બધી ફરિયાદો આવતી હતી, આના કારણે હવે એક ગ્રામ પણ ઓછું અનાજ મળવાનું નથી. એટલે સામાન્ય જે modi સાહેબે જે નાના માણસોની, ગરીબ માણસોની જે ચિંતા કરી છે, એ ચિંતા હવે લગભગ એ લોકો માટે આ પ્રશ્નો ઓછા વત્તાનો નહીં રહે એવું મારું માનવું છે.
ઓકે, કહેજો તમે.
મારું નામ ચૌહાલા અમીરભાઈ નાજાભાઈ. આ જે નરેન્દ્ર સાહેબ મોદીની એક જે સાહસથી આ એક અન્નપૂર્ણા પૂર્તિ એટીએમ, ગ્રીન એટીએમ થયું છે, એનાથી અમને ગરીબ વર્ગવાળા માણસોને બહુ રાહત થવાની છે. કોઈ ટાઈમ બરબાદ કર્યા વગર, કોઈ પણ દનિયા પાડ્યા વગર અમારે જ્યારે પણ અનાજ લેવું હોય ત્યારે અમને મળી રહે છે. અમારે કોઈ લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી. અમે ગમે ત્યારે અમારા ટાઈમે અમારે જોવે ત્યારે અમે અનાજ 24 કલાકમાં ગમે ત્યારે લઈ શકીએ છીએ. આનાથી ટાઈમ અમારો કોઈ બરબાદ નહીં થાય, કોઈ અમારે દનિયા નહીં પાડવા પડે અને અમારે કોઈ પણ કામ હોય કે ગમે ત્યારે અમે લઈ શકીએ છીએ અનાજ.
આજે તમે અનાજ કાઢ્યું, તમને ફાવી ગયું કે
હા, ફાવી ગયું છે અને હાવ ઇઝેબલ છે. કોઈ પણ માણસ આરામથી આને કાઢી શકે છે.
કયું અનાજ ને કેટલા કિલો કાઢ્યું?
મેં ચોખા અને ઘઉં કાઢ્યું છે. મારે 12 કિલો ઘઉં આવ્યા છે, હા, 12 કિલો ઘઉં આવ્યા છે અને 16 કિલો, 18 કિલો ચોખા આવ્યા છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.